પંચમહાલ જિલ્લાના હાલોલ નગરમાં ભૂગર્ભ ગટરની કામગીરી દરમિયાન સ્થાનિક લોકોની ગટર લાઇન તૂટતા સ્થાનિક લોકોમાં રોષ જોવા મળી આવ્યો હતો. તો મળી આવતી જાણકારી અનુસાર હાલોલ નગર વિસ્તારમાં આવેલ દરજી ફળિયા વિસ્તારમાં ભૂગર્ભ ગટર યોજના શહેર વિસ્તારમાં શરૂ કરવામાં આવી રહી છે. ત્યારે ભૂગર્ભ ગટર યોજનાની કામગીરી દરમિયાન સવાલો ઉઠી રહ્યા છે કે કોન્ટ્રાક્ટરની બેદરકારીને કારણે દરજી ફળિયામાં કામગીરી દરમિયાન જેસીબીથી ખોદકામ કરવામાં આવી રહ્યું હતું. ત્યારે ખોદકામ દરમિયાન સ્થાનિક લોકોની ગટર લાઇન તૂટી જતા મળ પણ ઉપર આવી જવા પામ્યો હતો, જેને લઈ સ્થાનિકો દ્વારા ભૂગર્ભ ગટરની કામગીરી પર સવાલો ઉઠવા પામ્યા છે. ત્યારે સ્થાનિક લોકો દ્વારા સ્થાનિક વિસ્તારમાં ચૂંટણીમાં હવે કેવી રીતે વોટ લેવા આવશે તેવું સ્થાનિક લોકો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો હતો. તો ભૂગર્ભ ગટર યોજનાની કામગીરી કરવામાં તો આવી રહી છે, પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા ખાલી ઉપરના છલ્લા પૂરણ કરીને જતા રહે છે. કોન્ટ્રાક્ટર દ્વારા કોઈપણ પ્રકારનું લેવલથી પુરાણ કરવામાં આવતું નથી હોવાનું લોકો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. કિરણ ગોહિલ સાથે CN24 news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.